Gujarat માં લોકસભાની ચૂંટણી માટેનું કાઉન્ટડાઉન હવે શરૂ થઈ ચૂક્યું છે. સાત મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે આ દરમિયાન હવામાન વિભાગે ફરી એકવાર ગુજરાતમાં અસહ્ય ગરમીનું એલર્ટ જાહેર કર્યું છે. જાણો કયા રાજ્યમાં હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat માં લોકસભાની પચીસ બેઠકો માટે સાત મેના રોજ મતદાન થવાનું છે, જેના કારણે રાજકીય ગરમાવાની સાથે ગુજરાતના હવામાનનું તાપમાન પણ વધી રહ્યું છે. હવામાન વિભાગે ફરી એકવાર ગુજરાતમાં અસહ્ય ગરમીનું એલર્ટ જાહેર કર્યું છે અને કહ્યું છે કે આગામી ચાર દિવસમાં રાજ્યના મુખ્ય શહેરોમાં તાપમાન બેતાલીસથી તેતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. હાલ પણ રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત છે. હવામાન વિભાગ દ્વારા આજથી જ રાજ્યમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી પાંચ દિવસ માટે ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હીટવેવની આગાહી કરી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, પોરબંદર, દીવમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત કચ્છમાં અને દક્ષિણ ગુજરાતના આસપાસના વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. હાલમાં રાજ્યમાં અમરેલીમાં સૌથી વધુ તાપમાન તેતાલીસ ડિગ્રી છે તથા સુરેન્દ્રનગરમાં એકતાલીસ ડિગ્રી, વડોદરામાં એકતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તથા વલ્લભ વિદ્યાનગરમાં એકતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન છે. ત્યારે હવે ઉનાળાની કાળઝાળ ગરમીમાં મતદારોને મતદાન કરવાની લાઇનમાં ગરમીમાં રાહત માટે ચૂંટણી પંચ દ્વારા સૌ પ્રથમવાર ખાસ આયોજન કરાયું છે. Ahmedabad માં જ્યાં જરૂરિયાત જણાઈ છે એવા કુલ ઓગણીસો ને પંચાણું મતદાન મથકો પર મંડપની વ્યવસ્થા અને ત્રણ કે તેથી વધારે બૂથ ધરાવતા સાતસો ને ઇઠ્યોતેર મતદાન મથકો પર કુલરની વ્યવસ્થા પણ કરવામાં આવશે તથા દરેક મતદાન મથક દીઠ પીવાના પાણીના પાંચ પાંચ જગની વ્યવસ્થા કરાશે અને દરેક મતદાન મથકો પર પૂરતા પ્રમાણમાં ઓઆરએસ પૂરું પાડવામાં આવશે. તો આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.